નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 છે તે આવી ચૂક્યો છે અને ભાગ 2ની અંદર આપણને જે પાઠ નંબર 4 આપેલો છે ટીક ટીક, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના અને દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 4 ટીક ટીક સમજ પાકી કરીએ. એમાં પેલું, નીચેના બોક્સમાં તમારી મનપસંદ ઘડિયાળ દોરો અને ઘડિયાળમાં તમારો સવારે ઉઠવાનો સમય દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ઘડિયાળ દોરેલી છે અને સવારે ઉઠવાનો જે 6 વાગ્યાનો સમય છે તે આપણે દર્શાવ્યો છે. નાનો કાંટો 6 ઉપર અને મોટો કાંટો 12 ઉપર. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. વોટ્સઅપ પર પણ તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ઉપર પણ તમને આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફો મળી જશે. ત્યાર પછી છે બીજું, ઘડિયાળમાં સમય જોઈ સાચા સમયની ફરતે ગોળ કરો. ચાલો, તો પહેલી ઘડિયાળમાં 1 વાગેલો છે તો એમાં આપણે લખીશું 1 ઉપર ગોળ. ત્યાર પછી બાજુમાં તમે જોશો તો 12:15 થયા છે તો અહીંયા 12:15 ઉપર આપણે ટીક કરીશું. ત્યાર પછી ત્રીજી ઘડિયાળ જે છે એમાં 2:30 થઈ છે તો 2:30 ઉપર ગોળ કરીશું. ત્યાર પછીની એની બાજુની ઘડિયાળમાં 8:30 થયા છે તો 8:30 ઉપર કરીશું. ત્યાર પછી તમે જોશો તો 4:20 થઈ છે તો 4:20 ઉપર કરીશું. ત્યાર પછી જોશો તો 10:15નો સમય થયો છે તો 10:15 એટલે કે 10:15 ઉપર ટીક કરીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કઈ ઘડિયાળ દર્શાવ્યા મુજબ સાચો સમય દર્શાવે છે તેની નીચે ટીક કરો. ચાલો, સમય આપણને આપ્યો છે 2:30નો, તો 2:30નો સમય જે છે તે ઘડિયાળ નંબર 3 દર્શાવે છે તો એની સામે આપણે ટીક કરી દઈએ. ત્યાર પછી 5:15નો સમય જે છે તે પ્રથમ ઘડિયાળ દર્શાવે છે તો ઘડિયાળ 1 નીચે ટીક કરીએ. ત્યાર પછી 12 વાગ્યાનો સમય ઘડિયાળ 3 દર્શાવે છે તો ત્યાં ટીક કરી દઈએ. ત્યાર પછી 1:50નો સમય ઘડિયાળ 2 દર્શાવે છે તો તેની નીચે ટીક કરી દઈએ. ત્યાર પછી છે ચોથું, નીચેના ચિત્ર 1થી ચિત્ર 2 મુજબ સમય થતાં મિનિટ કાંટો કેટલા સમય ફર્યો હશે સાચા જવાબની સામે ટીક કરો. ચાલો, અહીંયા 3 વાગ્યા છે, 3 વાગ્યાથી લઈ અને 3:10 સુધી એ જો કાંટો ફેર્યો હોય તો 10 મિનિટ જે છે તે કાંટો ફેર્યો હશે એટલે 10 મિનિટ ઉપર આપણે ટીક કરીએ. ચાલો, ત્યાર પછી અહીંયા જે ચિત્ર આપણને આપ્યું છે એમાં તમે જોશો તો 5:35 છે અને ત્યાર પછી તમે જોશો તો 5:55 થાય છે એટલે કે આ કાંટો જે છે તે 20 મિનિટ જેટલો ફેર્યો હશે. ત્યાર પછી છે ચિત્ર નંબર 1માં તમે જોશો તો 4:10 છે અને ત્યાર પછી બીજા ચિત્રમાં જોશો તો 4:55 એટલે કે કુલ 45 મિનિટ જેટલો કાંટો ફેર્યો છે.
ત્યાર પછી પાંચમું, નીચેનામાંથી કયું કામ કરવામાં સૌથી ઓછો સમય લાગશે? તો સ્નાન કરવામાં, ટીવી સિરિયલ જોવામાં, એક તાળી પાડતા કે જમતા? તો જવાબ આવશે વિકલ્પ ક, એક તાળી પાડતા. ત્યાર પછી છઠ્ઠું, નીચેનામાંથી કયું કામ કરવામાં સૌથી વધુ સમય લાગે? તો જવાબ આવશે વિકલ્પ બ, ક્રિકેટ રમવામાં. સાતમું, તમે 10:20 વાગે ભણવા બેઠા, 25 મિનિટ પછી તમારી મમ્મી તમને જમવા બોલાવે છે, તો તમારી મમ્મીએ તમને કેટલા વાગે જમવા બોલાવ્યા હશે? તો 10:20ની અંદર આપણે 25 મિનિટ પ્લસ કરીએ એટલે જવાબ આવશે વિકલ્પ ક, 10:45. ત્યાર પછી આઠમું, તમારો મિત્ર 5:35 વાગે તમને રમવા બોલાવે છે, પણ તમારી મમ્મી તમને બધું લેસન કર્યા બાદ જ રમવા જવાનું કહે છે. તમને લેસન કરતાં 35 મિનિટ લાગે તો તમે કેટલા વાગે રમવા જશો? તો જવાબ આવશે વિકલ્પ બ, 6:10 વાગે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9 અ, આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. ચાલો, તો 5 વાગ્યાનો સમય છે એટલે અહીંયા 5:00 ઉપર આપણે નાનો કાંટો 5 ઉપર, મોટો કાંટો 12 ઉપર. બીજી ઘડિયાળમાં 6:20નો સમય છે તો નાનો કાંટો 6 ઉપર, મોટો કાંટો જે છે તે અહીંયા ભૂલથી 2 ઉપર દર્શાવેલો છે, પણ ખરેખર 4 ઉપર આવશે, બરાબર? એટલે કે નાનો કાંટો 6 ઉપર ને મોટો કાંટો 4 ઉપર. ત્યાર પછી 8:15 તો નાનો કાંટો 8 ઉપર ને મોટો કાંટો 15 ઉપર. ત્યાર પછી છે 10:10 તો નાનો કાંટો 10 ઉપર, મોટો કાંટો 2 ઉપર. 9 વાગ્યા છે તો નાનો કાંટો 9 ઉપર, મોટો કાંટો 12 ઉપર. 2:45 તો નાનો કાંટો 2 ઉપર, મોટો કાંટો 45 ઉપર. ત્યાર પછી છે બ, ઘડિયાળમાં કેટલો સમય દર્શાવે છે તે લખો. તો પેલી ઘડિયાળ જે છે એમાં 1:35, બીજી ઘડિયાળમાં 3:25, ત્રીજી ઘડિયાળમાં 7:30. ત્યાર પછી જે અહીંયા ઘડિયાળ છે પેલી એમાં 4:40, ત્યાર પછી 9:05, ત્યાર પછી ફીટ 9 વાગ્યાનો સમય છે. ત્યાર પછી જે અહીંયા પહેલી ઘડિયાળ છે એમાં 12 વાગ્યાનો સમય, બીજી ઘડિયાળમાં 8:50નો સમય, ત્રીજી ઘડિયાળમાં 5 વાગ્યાનો સમય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચેની ઘડિયાળનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ લખો કે 24 કલાકની ઘડિયાળના સમય અને 12 કલાકની ઘડિયાળનો સમય લખો. તો 15:00 તો બપોરના 3 વાગે, 21 એટલે કે રાતના 9 વાગે, 24 તો રાતના 12 વાગે, 13:15 તો બપોરના 1:15 અને 18:45 તો સાંજના 6:45. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચેના જોડકા જોડો. 9 AM તો એને આપણે 9 વાગ્યાનો સમય દર્શાવીશું, 2:30 PM તો 14:30, 1:30 AM એટલે 1:30, 8 PM એટલે કે 20, ત્યાર પછી 6:45 તો 18:45 અને 4:20 તો 16:20. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના તારીખોને ઉદાહરણ મુજબ લખો. 10/1/2012 તો 10 જાન્યુઆરી 2012, 15/8/2024 તો 15 ઓગસ્ટ 2024, 25/12/2023 તો 25 ડિસેમ્બર 2023, 7/5/2022 તો 7 મે 2022, 7/9/2021 તો 7 સપ્ટેમ્બર 2021. ત્યાર પછી છે 13મું, આયુષી બીમાર હોવાથી તારીખ 14/7/2024થી 27/7/2024 સુધી શાળામાં ગઈ નથી, તે કેટલા દિવસ શાળામાં ગેરહાજર રહી? તો તારીખ 14/7/2024થી 27/7/2024 સુધીના કુલ દિવસોની ગણતરી કરીએ તો 14 દિવસો થાય છે, માટે આયુષી કુલ 14 દિવસ ગેરહાજર રહ્યા છે.
ચૌદમું, તમારી શાળામાં વાર્ષિક પરીક્ષાનું પરિણામ 4/5/2022ના રોજ આવ્યું અને તારીખ 5/5/2022થી 35 દિવસનું વેકેશન છે, તો શાળા કઈ તારીખથી શરૂ થશે? તો તારીખ 5/5/2022થી 35 દિવસની ગણતરી કરીએ તો 8/6/2022ના રોજ શાળાનું વેકેશન ખુલશે. ત્યાર પછી છે 15મું, ઉનાળુ વેકેશનમાં સોનલ 8:15 વાગ્યે રમવા જાય છે અને 12 વાગ્યે પાછી આવે છે, તો કેટલો સમય રમી હશે? તો 12માંથી આપણે 11:60 જે છે, 12 વાગ્યા જે છે એને આપણે 11:60 મિનિટ લખી શકીએ. તો 11:60 માઇનસ 8:15 એટલે બાદબાકી કરીએ તો 3 કલાક અને 45 મિનિટનો જવાબ આવશે. એટલે આપણે એવું કહી શકીએ કે સોનલ 3 કલાક અને 45 મિનિટ રમી. ત્યાર પછી છઠ્ઠું, નિશા સવારે 12 કલાક અને 15 વાગ્યે ઊંઘીને 7 કલાકે પછી જાગે છે, તો કેટલા વાગે જાગે? તો 12:15માં 7 આપણે પ્લસ કરીએ એટલે 19:15, 19:15 એટલે કે 7:15 વાગ્યે તે જાગે. સત્તરમું, ચંદ્ર મંગળવારે 7:20 પીએમ વાગે ઉગે છે અને 10:40 વાગે આથમે છે, તો તે ચંદ્ર કયા વારે અને કેટલા વાગે આથમે? તો ચંદ્ર બુધવારે અને 10:40 વાગે આથમે. અઢારમું, કયા સમયગાળાને પીએમ વડે દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, બપોરના 12થી રાત્રિના 12. ઓગણીસમો, થોડા દિવસ પહેલાં ઇરફાન બીમાર થયો હતો. તેના માતા પિતા તેને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે તપાસ કર્યા બાદ તેને દવાની બોટલ આપી. બોટલ ઉપર ઉત્પાદનની તારીખ 12/24 અને સમાપ્તિની તારીખ 2/25 લખી હતી. તો પેલું, ઇરફાન કેટલા મહિના સુધી આ દવા ઉપયોગમાં લઈ શકશે? તો જવાબ આવશે 3 મહિના. બીજું, 12/2024 એ કયા મહિનો અને વર્ષ દર્શાવે છે? તો ડિસેમ્બર મહિનો અને 2025નું વર્ષ. ઇરફાન આ દવા માર્ચ 2025માં લઈ શકશે કેમ? તો જવાબ આવશે ના, કેમ કે તેની સમાપ્તિ તારીખ ફેબ્રુઆરી 2025માં જ રહેલી છે. ત્યાર પછી છે મૂલ્યાંકન. એમાં સાચો વિકલ્પ પસંદ કરો. પહેલું, કયા સમયગાળાને એએમ વડે દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ અ, રાત્રિના 12થી બપોરના 12. બીજું, ગાયત્રીના પિતા તારીખ 20/1/2024ના દિવસે બજાર ગયા. ત્યાંથી તે એ જ દિવસે પેકિંગ કરેલો તાજો નાસ્તો લાવ્યા. નાસ્તાના પેકિંગ ઉપર 90 દિવસ સુધી સારો રહેશે એવું લખેલું હતું. તો ગાયત્રી આ નાસ્તા કઈ તારીખ પછી ખાઈ શકશે નહીં? તો જવાબ આવશે વિકલ્પ બ, 20/4/2024. ત્યાર પછી છે ત્રીજું, તારીખ 16/7/1987ને બીજી કઈ રીતે લખી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બ, 16 જુલાઈ 1987. ચોથું, કિરણ અમદાવાદથી મુંબઈ જવા ટ્રેનમાં ટિકિટ ખરીદે છે. તો ટ્રેન સાંજે 6:30 કલાકે છે, તો ટ્રેન ઉપર કયો સમય દર્શાવ્યો હશે? તો જવાબ આવશે વિકલ્પ ડ, 18:30. ત્યાર પછી પાંચમું, નીચેની ઘડિયાળમાં રાત્રિનો સમય દર્શાવે છે, તો 24 કલાકના સમય મુજબ કેવી રીતે લખાય? 11:15 આપણને દર્શાવેલી છે, તો આપણે લખીશું વિકલ્પ ક, 23:15. ત્યાર પછી પ્રવૃત્તિ, તમારી દૈનિક ક્રિયાઓ ક્રમમાં લખો અને તેનો સમય લખો અને તે મુજબ ઘડિયાળ દોરો.
સવારે ઉઠવાનો સમય 6 વાગ્યાનો, ઘડિયાળમાં 6 વાગ્યાનો સમય દર્શાવ્યો છે. નહાવાનો સમય 6:10, તો અહીંયા તમે જોઈ શકો છો કે 6:10નો સમય દર્શાવ્યો છે. પ્રાર્થનાનો સમય 7 વાગ્યાનો આપણે અહીંયા દર્શાવ્યો છે. ચા નાસ્તાનો જે 8 વાગ્યાનો દર્શાવ્યો છે. વાંચવા બેસવાનો 9 વાગ્યાનો, મધ્યાહન ભોજન 11:30, શાળામાં જવાનો સમય 12 વાગ્યાનો, મોટી રિસેસનો સમય 3 વાગ્યાનો, શાળા છૂટવાનો સમય 5 વાગ્યાનો, ગૃહ કાર્યનો કરવાનો સમય 5:30નો, રમવા જવાનો સમય 7 વાગ્યાનો, રાત્રિ ભોજનનો 8 વાગ્યાનો, રાત્રે ઊંઘવાનો સમય 10 વાગ્યાનો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, તો જરૂરથી આ આપણી એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી છે બીજું, તમારા જન્મથી અત્યાર સુધીની તમારા જીવનની યાદગાર તારીખ, માસ વિશે લખો. ચાલો, તો તમારી જન્મ તારીખ તો 19/7/2013. તમે આશરે જન્મના કેટલા મહિના પછી રોટલી ખાધી? તો 7 મહિના પછી. તમે આશરે કેટલા મહિને ચાલતા શીખ્યા? તો 11 મહિને. તમારા પહેલાં જન્મદિવસની તારીખ, માસ અને વર્ષ લખો તો 19 જુલાઈ 2014. તમે કયા વર્ષે આંગણવાડીમાં ગયા? તો 2016ના વર્ષે. તમે કયા વર્ષે ધોરણ 1માં ભણવા ગયા? તો 2020ના વર્ષે. અત્યારે તમે કયા ધોરણમાં ભણો છો અને કયું વર્ષ ચાલે છે? તો ધોરણ 4માં ભણીએ છીએ અને 2025નું વર્ષ ચાલે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ધોરણ 4ના ગણિત વિષયના એક નવા પાઠના નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક વિષયના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે લાઇક અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.